હું અશ્વિન સોલંકી, કેન્સર કેર ફાઉન્ડેશન, rajkot. અમારો અ, કાર્યક્રમ છે ક્લબ યુવી ખાતે, અ, કોકોનટ પાર્ટી પ્લોટની બાજુમાં, ન્યૂ સાગા અને જૈન ગાર્ડનની બાજુમાં, બીજી ઓક્ટોબરે સાંજે છથી અગિયાર તમને જોવા મળશે પોઝિટિવિટીનું પાવર હાઉસ અને સકારાત્મકતાની સુનામી, જે કેન્સરના દર્દીઓને જરૂર છે. આ પાવર હાઉસ રાજકોટથી આખા દેશની અંદર ફેલાય એવા અમારા પ્રયાસો છે, જેમાં ત્રણ હજારથી વધારે કેન્સરના દર્દીઓ આવે અને એમના પરિવાર અને રાજકોટના યુવાનો અને યુવતીઓ છે આમને પ્રમોશન કરશે, એમને મોટિવેટ કરશે. પૂજ્ય મોરારી બાપુ છે એ સાંજે સાતથી આઠ દરમિયાન એમને આશીર્વચન આપશે અને કેન્સરગ્રસ્ત લોકો માટે લખાયેલા બહેનોના જે પુસ્તકો છે એમનું વિમોચનનો એક કાર્યક્રમ છે. આ સાથે કેન્સરગ્રસ્ત લોકોમાં તમામ પ્રકારની અવેરનેસ આવે એવું અમે ઈચ્છીએ છીએ અને મોટિવેટ થતાં ભયથી થતા મૃત્યુને અટકાવવા માગીએ છીએ. જેથી રાજકોટની જનતાને અમે આમંત્રણ આપીએ છીએ કે આવો, પધારો. હોસ્પિટલો, ડૉક્ટરો, એનજીઓ અને તમામ સંસ્થાઓને પણ આવકારીએ છીએ કે તમે જુદી જુદી રીતે રાજકોટને આખા દેશની અંદર આ પાવર હાઉસ વિશે પરિચિત પરિચિત કરાવો. આ કાર્યક્રમ દર- દરમિયાન અમે સાતસો બહેનોને, અને હવે અમારું લક્ષ્યાંક સાતસો બહેનોનું હતું અને હવે એક હજાર બહેનોને એચપીવી વેક્સિનેશનના ગિફ્ટ વાઉચર આપવાના છીએ, જેમાં નવ વર્ષથી ઉપરની બહેનોને સંપૂર્ણપણે, એટલે કે વિના મૂલ્યે અમે આ ગિફ્ટ વાઉચર આપશું. સામાન્ય ગરબીઓની અંદર છે એ બધી નાની મોટી ગિફ્ટ આપીએ છીએ, અમે છે એ વેક્સિનેશનની ગિફ્ટ આપવાના છીએ વિના મૂલ્યે, કે જેથી કરીને કેન્સરને, સર્વાઇકલ કેન્સરને અટકાવી શકાય.